સંસાર એક બગીચો છે. જુઓ, સારો બગીચો બધાને સારો લાગે છે, છતાં સારા કે ખરાબ બગીચા પણ હોય છે. તે માટે જે સારા ખરાબ બગીચા બનાવવા જવાબદાર કોણ છે? જે નર્ક જેવા બગીચા માટે જે કચરારૂપી જે ચોરી, કામ, ક્રોધ, લોભ વગેરેથી જે બગીચાને બગાડવો તેને સુધારવા માટે તેનો માલિક પોતે જ સુધારે છે. તો જે જીવન રૂપી એક બગીચો બગડે છે તો તેના કોણ જવાબદાર છે? તે સંસાર બગીચાને સુધારવા માટે આખી જિંદગી માટે તે શું સમાજ સુધારશે કે શું પરિવારના લોકો સુધારશે કે શું ખોરાક હેળભેળવાળા સુધારશે કે તેથી મંદીવાળાને માર્કેટવાળા સુધારશે કે શું બાળકો સુધારશે કે ગ્રાહકો સુધારશે કે સગાવાલાઓ સુધારશે કે સફળ થઈ ચૂકેલા લોકો સુધારશે કે સમય સંજોગ સુધારશે કે આપણે એમ બેસી રહીશું કે મારું નસીબ સુધારશે કે આપણી સરકાર સુધારશે કે આપણા પૂર્વજનો સુધારશે? તો પછી આ સંસારરૂપી બગીચાને બગાડનાર બીજો કોણ છે? આ અંગ્રેજો કે વિદેશીઓ શું આ સંસારરૂપી બગીચો બગાડે છે? ના ના, આપણે ખુદ પોતે જ આ સંસારરૂપી બગીચો બગાડીએ છીએ. જુઓ, જે ના ખાવાનું ખાવું અને જે ના પીવાનું પીવું ને જે ન જોવાનું જોવું ને જે ન સાંભળવાનું સાંભળવું ને જે ન પહેરવાનું જેવું ટૂંકો અને ફેશન ફેશનિક પહેરવેશ પહેરવો અને ઢંગધડા જેવું જીવન જીવવું ને તેમાં વળી ધર્મના પાખંડ અને વિજ્ઞાનનું પાખંડમાં રહેવું ને જિંદગીભર જે દુઃખવાળી જિંદગી જીવવા તેના માટે જવાબદાર આપણે પોતે જ છીએ. જે વેદો, ગીતા વગેરેના ઉત્તમ જ્ઞાનો છોડી ને પોતાની ફરજ ચૂકી ન કરવાના ખોટા પાખંડ, ધર્મના ધતિંગ અને તામસી આહાર જે રાંધેલો વાસી દૂધ, ચા, કોફી, તમાકુ તેમજ મીઠું, નમક, માંસાહાર, ચરબીવાળો અને દારૂ વગેરેથી લોહી સારું બનતું નથી. પછી દુઃખ ભોગવીએ છીએ. આ ગીતા અધ્યાય નવ શ્લોક છવ્વીસ મુજબનો આહાર ભગવાન બતાવે છે કે અર્જુન, તું પત્રમ પુષ્પમ ફલમ તોયમ, આ લીલા રસમાં મધ નાખી અને કઠોળ કે અનાજ ફણગાવી અને શુદ્ધ પાણી દે તો રોગ મટે છે, એવો પુરાવો છે. અને વળી ગીતા અધ્યાય તેર શ્લોક આઠથી બાર મુજબનું જ્ઞાન બતાવેલું છે. એમાં પાંચ શ્લોકનું હું તમને સંભળાવીશ હમણાં જ, તમે તે સાંભળો. કદાચ મેં આ પુસ્તક બનાવ્યો છે, આ પુસ્તકની અંદર ગીતા પણ મેં મતલબ આપેલી છે, એટલે મેં આ ગીતામાં આપેલું છે એટલે મતલબ અહીંયા મેં ખાલી લખેલું છે કે ગીતામાં વાંચી લો, પણ અત્યારે હું તમને વાંચીને સંભળાવું છું. ગીતા અધ્યાય તેર શ્લોક આઠથી બાર તમે સાંભળો. પહેલું તમે હમણાં ત્યાં જ પકડી રાખજો. મોટાપણાનો અભાવ, દંભનો અભાવ, અહિંસા, શરીર મન વાણીથી કોઈને દુઃખ ન દેવું, ક્ષમા ભાવ, મન અને વાણીનો સરળતા, ગુરુની સેવા, શરીર અને અંતકરણની શુદ્ધિ, મન બુદ્ધિની સ્થિરતા, ઇન્દ્રિયોના વિષયોમાં વૈરાગ કરવો, અહંકાર ભાવથી મુક્ત થવું, જન્મ મૃત્યુના રોગ ને વ્યાધિઓના રોગ, વ્યાધિ આધ્યાત્મિકોના દોષોના મૂળ કારણોને જાણવું, આસક્તિ રહિત હોવું, ભોજન, સ્ત્રી, કપડાં, ઘર, પુત્ર, પુસ્તક આદિમાં તલ્લીન ન થવું, અનુકૂળ અને પ્રતિકૂળ પ્રાપ્તિમાં ચિત્ત સમાન રાખવું, અનન્ય ભાવથી મારામાં એટલે પરમાત્મામાં અસલખિત શક્તિ ભક્તિ કરવી ને એકાંતમાં વધુ રહેવું ને જન સમુદાયનો માં ન રહેવું, આધ્યાત્મિક જ્ઞાનનું નિત્ય મનન કરવું તથા તત્વજ્ઞાનના અર્થમાં સર્વાત્મા પરમાત્માને જોવું, તે પરમાત્માને જ પામે છે. આવો પુરાવો છે ગીતામાં. અને હવે હું તમને જ્ઞાન વેદો વગેરે મુજબનું ઉત્તમ જીવન જીવવું જોઈએ તો સુંદર સવારથી દિવસ સારો જાય છે, તો સવાર બગીચો બરાબર ચાલે, પણ હાલમાં જે સંસારમાં જે ચાલે છે તો જાણે મોજ શોખ કરવા જન્મ જ લીધો હોય એવો, જાણે બાપાનો કોન્ટ્રાક્ટ લીધો હોય એવું જ મને લાગે છે. જો આત્મજ્ઞાન જીવમાં ઉતરે તો જીવન જીવવામાં આનંદ આવે છે. જુઓ, આજથી પચાસ વર્ષ પહેલાં ભલે વધુ ધનવાન નહોતા, પણ જીવનમાં આનંદનો ખૂબ લાવો મળતો હતો. હાલના જેવી ભલે ભૌતિક ઉન્નતિ નહોતી, પણ જીવન તો ભાઈ જીવન જીવવા જેવું હતું.
જો સગાવાલા આવતા તો ખૂબ જ આનંદ થતો. તો હાલમાં જે ઉત્તમ જીવન જીવનારા ઘેર આવનારને તેમના ઘેર પાછા જવાનું મન ન થાય તેવું જે સારું પરિવારનું વાતાવરણ છે ત્યાં સુખ આનંદની મજા લૂંટતી લૂંટાતી હોય છે. પણ જેના ઘરે બ્રહ્મ ધ્યાન અને યોગ આસનો થતા હોય તેવા સંસાર બગીચાના સમાજમાં વખાણ થતા હોય છે, તેવા સત્કારો કરવામાં જીવન શાંતિથી પસાર થતું હોય છે. આવી રીતે જીવવું તે પણ મારો સંસાર બગીચો છે, સારો સંસાર બગીચો છે. વળી જેના ઘર પરિવારમાં વર્તન ખોટું થતું હોય તે ઘર નરક સમાન છે. તેવું નરક સમાન ઘર સંસાર બનાવવું તે તો તેનો તે મનુષ્ય પોતે જ માલિક જવાબદાર છે. જો પરમાત્માની કૃપા તો તમામ મનુષ્યને સરખી જ આપી છે. પરમાત્મા કોઈ પણ પ્રકારનો પક્ષઘાત કરતા નથી. જે આપણે આપણા સંસારરૂપી મનમાળીને બગીચામાં શું શું ખાવું, આ શું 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 વાવવું તે પોતાના આત્માને નક્કી કરવાનું છે. તે કામ પરમાત્માએ આપણને આ મનરૂપી સાથે આત્મા માળીને સોંપ્યો છે. તે મનરૂપી જમીન આત્મારૂપી માળીને સાથે જે વિચારરૂપી બીજ તે મનરૂપી જમીનમાં જેવા વાવો તેવા ઉગવાના છે. જો કર્મ ખોટા કરીએ તો સમજો બાવળ ઉગવાનો છે, ને જો સારા કર્મ કરીએ તો આંબો ઉગવાનો છે. તો જીવનમાં દુઃખ આવ્યું તો સમજો જરૂર બાવળરૂપી ખોટા મનના વિચારના બીજ રોપાણા હશે. જેમ સારી જમીન બધા જ બીજનો સારા વૃક્ષ બનાવે છે, એ જ રીતે આપણું જાગૃત મનરૂપી જમીનમાં પરમાત્માની ઉર્જા શક્તિ આપણી આપણા સત્યકર્મથી આપણને ખૂબ પ્રસન્ન રાખે છે. તે પરમાત્માના ધ્યાનમાં કે પરમાત્માના વિચારમાં જે નિંદરમાં આપણને પરમ શક્તિની પ્રાપ્તિ થાય છે. તે પરમ શક્તિ ગીતા અધ્યાય તેર શ્લોક સોળમાં બતાવેલું છે કે હે અર્જુન, આ બ્રહ્મભૂતોની અંદર પણ છે અને બહાર પણ છે. તે સૂક્ષ્મ હોવાથી જોવાને અસંભવ છે. તે જંગમમાં પણ છે. જંગમ કેને કહેવાય? કે જે પાંખોથી આમ ઉડે ને પગેથી હાલે એને જંગમ કહેવાય. તે થાવરમાં છે. થાવર કેને કહેવાય? વૃક્ષ વનસ્પતિને કહેવાય છે. તો એ પાસેમાં પાસે છે અને આમ દૂરમાં પણ દૂર છે. એ પરમાત્મા અહીંયા હજરા હજુર છે અને ફાંફા મારવા ગંગા જમુનામાં જ્યાં ત્યાં જાઓ છો. તો આ ગીતા અધ્યાય પુરાવો કે છે, દરેક વ્યક્તિ સાથે જોડાઈ શકે છે. તે મન બ્રહ્માંડમાંથી કોઈ પણ સ્થળે પહોંચી શકે છે. તે મન ચેતન આત્મા વડે ચેતન બને છે. તે મનમાં જ્ઞાનનો અખૂટ ભંડારો ભરેલો છે. તે મનમાં દુનિયાની માહિતી હોય છે. તે મન વડે વિશ્વભરની જે સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ ગતિવિધિ જોઈ શકે છે, જોઈ શકીએ છીએ. અને દૂર દૂર જે અમેરિકા વગેરે વસતા સૌજનોને પણ યાદ કરી શકીએ છીએ. તે મનમાં યાદ કરીએ તો તે એક ક્ષણમાં ત્યાં પહોંચી જાય છે ને તે મન વડે દૂરના સ્થળોનો અસર સારા ખરાબની પડે છે અને તે મન દૂર રહીને તે પરિ પરિસ્થિતિને બદલી પણ શકે છે. તે મન સંસારરૂપી બગીચાને બદલી શકે છે, પણ આપણે જ બદલવો જ નથી. ઉપરથી બગડતા જ જઈએ છીએ. જુઓ, કોઈને મૌન, ઉપવાસ, એકાંત ગમે છે? કોઈને ભક્ત, દાતાર, સુરવીર બનવું ગમે છે? ના, બધાને અંગ્રેજીનો રોગ ભોગવવો છે અને અંગ્રેજી જીવન અપનાવવું છે અને ભારતનું ઉત્તમ વેદ સંસ્કાર ભૂલી જવું છે. તો પછી સંસારરૂપી બગીચો કેમ સુધરવાનો છે? પરમાત્માને ઓળખવા તેનું નામ નામ જ જ્ઞાન. બાકી તો ગમે એટલું વ્યવહારિક જ્ઞાન છે છતાં તેને તો અજ્ઞાની જ માનવું. જે સાકાર પાસેથી જ્ઞાન મેળવી સિવાય કદાચિત પરમાત્મા નિરાકારનું જ્ઞાન મળતું નથી. જે પરમાત્માના દર્શન માટે શરીરનો બહારનો તેમજ અંદરનો મળ સાફ કરો, તેમજ એકાંતનું સેવન કરો ને વાસના ત્યાગી ને દ્રઢ શ્રદ્ધાથી મનનો નિગ્રહ કરો. જ્યાં સુધી આંતરડાની આંતર આંતરડામાંથી મનનો નિગ્રહ કરવો પડે છે, જ્યાં સુધી આંતરડામાં મળ છે ત્યાં સુધી ચિત્તની સ્થિરતા થતી નથી. જે પરમાત્માના દર્શન પ્રાપ્ત થતું નથી. શરીર શુદ્ધિ માટે ઉપવાસ ઉપવાસ જરૂરી છે. ચિત્તની શુદ્ધિ માટે એકાંત જરૂરી છે અને મનની શુદ્ધિ માટે મૌન અને પ્રાણાયામ જરૂરી છે. આવી રીતે મૌન, એકાંત, ઉપવાસનું સેવન કરનાર સાધક ધારેલી સાધનામાં ઈશ્વર ભાવ રાખવાથી પરમાત્મા પણ દાસ બનીને દરેક કાર્યોમાં સહાય કરે છે. તેના જીવનનો પરમાત્મા માળીનો ઓળખાણ કરાવે છે અને એનો બગીચો સુધરે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને મારા હું હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.